Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું, બેંકો લઘુત્તમ ખાતા બેલેન્સ નક્કી કરવા માટે સ્વતંત્ર. Ahmedabad રેલવે મંડળમાં આગામી 2-3 વર્ષમાં અન્ય 6 માલવાહક કેન્દ્ર બનાવાશે. મહેસાણાના વડનગર ખાતે 17 કરોડ રૂપિયાના ખર્ચે મલ્ટી મોડલ પરિવહન કેન્દ્ર બનાવાશે, મુખ્યમંત્રીએ કરી સમીક્ષા. જૂનાગઢ જિલ્લાના સાસણ ખાતે આજે સૌપ્રથમવાર સિંહ સંવર્ધન પર આંતરરાષ્ટ્રીય કાર્યશાળા યોજાઈ. રાજ્યના વિવિધ જિલ્લામાં આજે તિરંગા યાત્રા યોજાઈ. વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહભાગી થયા. અને વલસાડના ગિરિમથક વિલ્સન હિલ પર યોજાયેલી હાફ મેરેથોનમાં દેશ વિદેશમાં 1000થી વધુ દોડવીરોએ ભાગ લીધો. સમાચાર વિગતવાર. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું, બેંકો લઘુત્તમ ખાતા બેલેન્સ નક્કી કરવા માટે સ્વતંત્ર છે. ભારતની બીજી સૌથી મોટી ધિરાણકર્તા આઈસીઆઈસીઆઈ બેંકે તમામ ગ્રાહકો માટે માસિક લઘુત્તમ સરેરાશ બેલેન્સની જરૂરિયાત વધારી દીધા બાદ આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ આ મુજબ જણાવ્યું. મહેસાણાના ગોઝારિયામાં નાણાકીય સમાવેશી સંતૃપ્તિ ઝુંબેશ અંતર્ગત ગ્રામ પંચાયત સ્તરીય કાર્યક્રમમાં શ્રી મલ્હોત્રાએ કહ્યું, બચત ખાતાઓ માટે લઘુત્તમ બેલેન્સ મર્યાદા બેંકો દ્વારા નક્કી કરાશે, કારણ કે આ નિર્ણય કોઈપણ નિયમનકારી અધિકાર ક્ષેત્ર હેઠળ આવતો નથી.
जो मिनिमम बैलेंस की जो बात है, उसके अंदर में रिजर्व बैंक ने सभी बैंकों के ऊपर में छोड़ा है कि वो किस प्रकार का मिनिमम बैलेंस वो रखना चाहते हैं। तो अब किसी बैंक ने 10,000 रखा है, किसी ने 2,000 कईयों ने माफ भी किया हुआ है, लेकिन ये रेगुलेटरी डोमेन में नहीं है।
Ahmedabad રેલવે મંડળમાં આગામી 2-3 વર્ષમાં અન્ય 6 માલવાહક કેન્દ્ર બનાવવામાં આવશે, જેથી આ વિસ્તારમાં માલ પરિવહનમાં રેલવેનો હિસ્સો વધશે. આ ઉપરાંત નલિયા અને વાયોર વચ્ચેની નવી રેલવે લાઇન સેવાગ્રામ અને સાંઘીપુરમના પ્લાન્ટ્સને સીધી કનેક્ટિવિટી મળશે. ઉલ્લેખનીય છે કે Ahmedabad મંડળમાં કુલ 76 માલવાહક કેન્દ્રો છે, જેમાં 7 ગતિશક્તિ મલ્ટીમોડલ કાર્ગો ટર્મિનલ, 6 ખાનગી માલ ટર્મિનલ, 16 ખાનગી સાઇડિંગ્સ, 37 ગુડશેડ્સ અને 8 પોર્ટ ટર્મિનલનો સમાવેશ થાય છે. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે 17 કરોડ રૂપિયાના ખર્ચે મલ્ટી મોડલ પરિવહન કેન્દ્ર બનાવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે મહેસાણાના વડનગરમાં રાજ્ય કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરાઈ રહેલા મહત્વના વિકાસ પ્રકલ્પોની કામગીરીની સમીક્ષા કરી. તેમણે વડનગરના રેલવે મથક સામે નિર્માણ થઈ રહેલા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
આ પ્રોજેક્ટ અંતર્ગત પાર્કિંગ, વિશ્રામ એરિયા, કાફેટેરિયા જેવી સુવિધાઓ ઊભી કરાશે. શ્રી પટેલે બાંધકામ કૌશલ્ય તાલીમ સંસ્થાની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું. સાંભળીએ એક અહેવાલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વડનગરના પૌરાણિક હાટકેશ્વર મહાદેવના દર્શન કરી પૂજન અર્ચન કર્યા હતા. gujarat પ્રવાસન નિગમે લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ શરૂ કર્યો છે. વડનગર ખાતે મુસાફરોને યાત્રિકો માટે પર્યટનની સુવિધાને વધુ સારો બનાવવાના ઉદ્દેશથી વડનગર રેલવે સ્ટેશનથી શહેરના મુખ્ય જોવાલાયક સ્થળો સાથે જોડતું મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબ અને પબ્લિક પ્લાઝાનું અંદાજે રૂપિયા 10 કરોડના ખર્ચે નિર્માણ થઈ રહ્યું છે. મુખ્યમંત્રીએ કામની પ્રગતિનું સ્થળ નિરીક્ષણ કરી ગુણવત્તાની જાળવણી માટેના જરૂરી સૂચનો કર્યા હતા. જયંતિ ચૌધરી, આકાશવાણી સમાચાર, મહેસાણા.
જૂનાગઢ જિલ્લાના સાસણ ખાતે આજે સૌપ્રથમવાર સિંહ સંવર્ધન પર આંતરરાષ્ટ્રીય કાર્યશાળા યોજાઈ, જેમાં વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ સિંહોના અસ્તિત્વ માટે તેમના પ્રાકૃતિક આવાસનું રક્ષણ જરૂરી હોવાનું જણાવ્યું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે ગુજરાતના એશિયાઈ સિંહોના લાંબા ગાળાના સંરક્ષણ માટેની શ્રેષ્ઠ પદ્ધતિ અને વન્યજીવ સંરક્ષણમાં લોકભાગીદારી વધારવા એક પુસ્તકનું વિમોચન કરાયું. આ કાર્યશાળામાં વિવિધ દેશના 160થી વધુ પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા. સાંભળીએ એક અહેવાલ.
આ કાર્યશાળામાં વિશ્વના અલગ અલગ દેશોમાંથી એવા તજજ્ઞો હાજર રહ્યા હતા કે જેમણે સિંહના સંવર્ધન માટે અને સિંહના રક્ષણ માટે કામગીરી કરી હોય. દક્ષિણ આફ્રિકા અને અન્ય દેશના તજજ્ઞોએ આજે સાંજ સુધી ચાલેલ 15 જેટલા વિભાગોમાં પોતાના અનુભવો રજૂ કરીને ગુજરાતના સિંહોને કેવી રીતે બચાવવા અને કેવી રીતે તેનું સંવર્ધન કરવું તે અંગે વન અધિકારીઓ તેમજ વેટરનરી તબીબને માર્ગદર્શિત કર્યા હતા. સંજીવ મહેતા, જુનાગઢ.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે વડોદરામાં નવલખી મેદાન ખાતે મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. આ ઉપરાંત રાજ્યમાં અનેક જિલ્લામાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. સાંભળીએ એક અહેવાલ.
બનાસકાંઠા જિલ્લાના નળાબેટ ખાતે ભારત પાકિસ્તાન સરહદ નજીક તિરંગા યાત્રા યોજાઈ, જેમાં બીએસએફના જવાનો, વિવિધ વિભાગના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. જ્યારે છોટાઉદેપુરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અંતર્ગત નગરપાલિકા દ્વારા શાક માર્કેટમાં સફાઈ કરવામાં આવી. બીજી તરફ Ahmedabad ની 400 અને નવસારીની 80 જેટલી શાળાઓમાં રંગોળી સહિતની સ્પર્ધાઓ યોજાઈ. પશ્ચિમ રેલવેના ભાવનગર મંડળ દ્વારા મંડળ કચેરી, રેલવે મ્યુઝિયમ અને ભાવનગર ટર્મિનસ રેલવે મથકને તિરંગાની લાઇટથી સજાવવામાં આવ્યા છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
સાબર ડેરીના પશુપાલકોને 2થી 3 દિવસમાં ભાવફેર ચૂકવવામાં આવશે. સાબર ડેરીની આજે યોજાયેલી 61મી વાર્ષિક સામાન્ય સભામાં 3 મુખ્ય ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા, જે પશુપાલકોના પ્રતિનિધિઓએ માન્ય રાખ્યા હતા. અગાઉ ડેરીએ 35 રૂપિયાનો ભાવફેર જાહેર કર્યો હતો, જેને આજની સભામાં ચૂકવવાનું નક્કી કરાયું હતું. આ અંગે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલે વધુ માહિતી આપી.
આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ 30 પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરી આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિર્ણય કર્યો. હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્વના કર્યા છે.
રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો સરેરાશ 64 ટકાથી વધુ વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 68 ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. જળાશયોની સ્થિતિ અંગે વાત કરીએ તો રાજ્યના 52 જળાશય હાઈ એલર્ટ પર છે, એટલે કે 70થી 100% ભરાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર બંધમાં 75%થી વધુ જળસંગ્રહ ઉપલબ્ધ છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટતા આજે માત્ર 38 તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો. જોકે અત્યાર સુધી પડેલા વરસાદથી અસરગ્રસ્ત 763 લોકોને બચાવાયા છે, જ્યારે 4399 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. હાલની સ્થિતિમાં રાજ્યના તમામ ગામોમાં વીજ પુરવઠો તેમજ એસટી બસના તમામ રૂટ પર બસો કાર્યરત છે. તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ સહિત દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. માછીમારોને 11થી 14 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. વલસાડ જિલ્લાના ધરમપુરના ગિરિમથક વિલ્સન હિલ પર વિલ્સન હિલ હાફ મેરેથોન યોજાઈ હતી. આ મેરેથોનમાં મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હી સહિતના વિવિધ રાજ્યો તેમજ વિદેશમાંથી આવેલા 1000થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. ચક્ષુદાનના હેતુ સાથે યોજાયેલી આ મેરેથોનમાં 4 મુખ્ય રેસ કેટેગરી યોજાઈ હતી. ગુજરાત યુનિવર્સિટીમાં યોજાયેલા વિશેષ પદવીદાન સમારોહમાં કુલ 12,534 વિદ્યાર્થીઓને પદવી પ્રદાન કરવામાં આવી છે. આ સમારોહમાં તબીબી અને વાણિજ્ય વિદ્યાશાખાના ઉપરાંત ઇજનેરી સહિતની અન્ય વિદ્યાશાખાઓના વિદ્યાર્થીનીઓને પણ પદવી એનાયત કરાઈ હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી તેના 75મા વર્ષની ઉજવણી કરી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની સગવડતા માટે વર્ષમાં 2 વખત પદવીદાન સમારોહ યોજાય છે.
અને એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂતોને ખેડૂત નોંધણી કરાવવા માટે અરવલ્લી જિલ્લાના ખેડૂતોને અપીલ કરવામાં આવી રહી છે. ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે નોંધણી બાદ એક યુનિક નંબર મળશે, તેનાથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકાશે. આ સાથે જ કિસાન ક્રેડિટ કાર્ડ, કૃષિ, પશુપાલન અને બાગાયત વિભાગની વિવિધ યોજનાઓનો પણ ફાયદો થશે. ત્યારે નજીકની પંચાયત તેમજ સીએસસી ખાતે નોંધણી કરાવવા અનુરોધ કરાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું, બેંકો લઘુત્તમ ખાતા બેલેન્સ નક્કી કરવા માટે સ્વતંત્ર. Ahmedabad રેલવે મંડળમાં આગામી 2-3 વર્ષમાં અન્ય 6 માલવાહક કેન્દ્ર બનાવાશે. મહેસાણાના વડનગર ખાતે 17 કરોડ રૂપિયાના ખર્ચે મલ્ટી મોડલ પરિવહન કેન્દ્ર બનાવાશે, મુખ્યમંત્રીએ કરી સમીક્ષા. જૂનાગઢ જિલ્લાના સાસણ ખાતે આજે સૌપ્રથમવાર સિંહ સંવર્ધન પર આંતરરાષ્ટ્રીય કાર્યશાળા યોજાઈ. રાજ્યના વિવિધ જિલ્લામાં આજે તિરંગા યાત્રા યોજાઈ. વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહભાગી થયા. અને વલસાડના ગિરિમથક વિલ્સન હિલ પર યોજાયેલી હાફ મેરેથોનમાં દેશ વિદેશના 1000થી વધુ દોડવીરોએ ભાગ લીધો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.